નમસ્તે. આજે તારીખ 30 ડિસેમ્બર 2025ને મંગળવાર, ગુજરાતી તિથિ શુક્લ દશમ. આજના મુખ્ય સમાચારોમાં દેશ અને દુનિયાની ખબર પર નજર કરીએ. સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવે દેવાયત ખવડ અને ધ્રુવરાજસિંહ વચ્ચે સુખદ સમાધાન. બંને એકબીજાને મીઠાઈ ખવડાવી વિવાદનો અંત લાવ્યા. ગુજરાતી લોક સાહિત્યકાર અને ડાયરાના કલાકાર દેવાયત ખવડને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં દેવાયત ખવડ અને સનાથલના ધ્રુવરાજસિંહ ચૌહાણ વચ્ચે સમાધાન થઈ ગયું છે. દેવાયત ખવડ અને ધ્રુવરાજસિંહે એકબીજાને મીઠાઈ ખવડાવીને સમગ્ર વિવાદનો અંત લાવ્યો હતો. સમાચારમાં આગળ વધીએ તો જગત જનનીના ધામમાં શાકભરી નવરાત્રિનો મંગલ પ્રારંભ. ચાચર ચોકમાં ઇટાલીના મહેમાનોએ ગરબે ઘૂમી જમાવ્યું આકર્ષણ. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને આદ્યશક્તિપીઠ અંબાજી ખાતે રવિવારે 28 ડિસેમ્બરથી શાકભરી નવરાત્રિનો ભક્તિમય માહોલમાં પ્રારંભ થયો છે. પોષ સુદ આઠમથી શરૂ થયેલી આ નવરાત્રિ આગામી 3 જાન્યુઆરી પોષી પૂનમના રોજ સંપન્ન થશે. નવરાત્રિના પ્રથમ દિવસમાં જ મા અંબાના આશીર્વાદ લેવા માટે ગુજરાત, રાજસ્થાન સહિત દેશ વિદેશના શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. ત્યારબાદ સમાચારની વાત કરીએ તો ભાજપ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માની નવી ટીમના હોદ્દેદારો પદ ગ્રહણ કરવા કમલમ પહોંચ્યા. બપોરે સીએમ ડે સીએમ મહત્વની બેઠક. ગુજરાત ભાજપમાં પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશ વિશ્વકર્માને જવાબદાર સોંપવામાં આવ્યા બાદ પ્રદેશ કક્ષાએ ટીમમાં મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. 2 દિવસ પહેલા ભાજપના વિવિધ હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી હતી. રાજ્યમાં ભાજપના સંગઠનને વધુ મજબૂત કરવા માટે અને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાનમાં રાખીને વિશ્વકર્માની નવી ટીમની રચના કરવામાં આવી છે. સમાચારમાં આગળ વધીએ તો ખાનગી શાળાઓની ફીમાં હવે પારદર્શકતા. રાજ્યની 5780 સ્કૂલોની ફી એફઆરસીની વેબસાઇટ ઉપર જાહેર. વાલીઓ ઘરે બેઠા જ જોઈ શકશે વિગતો. ગુજરાતની ખાનગી શાળાઓ દ્વારા ફી રેગ્યુલેટરી કમિટીએ નક્કી કરેલી ફી છુપાવીને વાલીઓ પાસેથી વધુ રકમ વસૂલવાની વધતી જતી ફરિયાદો અને કમિટીને એક ક્રાંતિકારી પારદર્શક નિર્ણય લીધો છે. હવે રાજ્યની તમામ 5780 ખાનગી શાળાઓની નિયત કરાયેલી ફી એફઆરસીની સત્તાવાર વેબસાઇટ પર સાર્વજનિક કરી દેવામાં આવી છે. સમાચારમાં આગળ વધીએ તો ગુજરાત એટીએસની રાજસ્થાનમાં કાર્યવાહી. ભિવાડીમાં ફેક્ટરી પર દરોડો, 22 કિલો સાયકોટ્રોપિક ડ્રગ્સ જપ્ત. ગુજરાત એન્ટી ટેરરિઝમ સ્ક્વોડે નશીલા પદાર્થોના ગેરકાયદેસર ઉત્પાદન અને સપ્લાય સામેના તેના અભિયાનને વધુ વેગ આપતા રાજસ્થાનમાં એક મોટી કાર્યવાહી પાર પાડી છે. શનિવારે 28 ડિસેમ્બર 2025ના રોજ ગુજરાત એટીએસે રાજસ્થાન સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ, જયપુર અને સ્થાનિક પોલીસના સંકલનમાં ભીવાડી ખાતે એક સફળ સંયુક્ત દરોડો પાડ્યો હતો. આ ઓપરેશનમાં મોટા પાયે ગેરકાયદેસર રીતે ઉત્પાદિત થતી સાયકોટ્રોપિક પદાર્થોનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં હાર્ટ એટેકનું જોખમ વધ્યું. વર્ષ 2025માં હૃદયરોગની ઇમરજન્સીમાં 12%નો ઉછાળો, રોજના સરેરાશ 265 કેસ. ગુજરાતમાં હૃદયરોગની બીમારી એક ગંભીર પડકાર બનીને ઉભરી રહી છે.
વર્ષ 2025માં તાજેતરના આંકડાઓ મુજબ રાજ્યમાં હૃદયરોગને લગતી ઇમરજન્સીના કેસોમાં ચિંતાજનક વધારો નોંધાયો છે. 108 ઇમરજન્સી સેવા દ્વારા જાહેર કરાયેલા 25મી ડિસેમ્બર સુધીના આંકડા મુજબ આ વર્ષે કુલ 96,789 કેસ નોંધાયા છે, જે ગત વર્ષ 2024ના 84,738 કેસની તુલનાએ 12.46%નો વધારો દર્શાવે છે. સમાચારમાં આગળ વધીએ તો મેડિકલ કરતાં પેરામેડિકલના નિયમો વધુ કડક. ફિઝિયોથેરાપી, ઓપ્ટોમેટ્રી માટે ધોરણ 10માં 50% અને નીટ ફરજિયાત. ગુજરાત સહિત દેશભરમાં પેરામેડિકલ કોર્સમાં પ્રવેશ મેળવતા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે કેન્દ્ર સરકારના એલાઇડ એન્ડ હેલ્થકેર કમિશન દ્વારા નવા અને અત્યંત કડક નિયમો જાહેર કરવામાં આવ્યા છે. નવા રેગ્યુલેશન મુજબ ફિઝિયોથેરાપી અને ઓપ્ટોમેટ્રી સહિતના 10થી વધુ મુખ્ય કોર્સમાં પ્રવેશ માટે હવે ધોરણ 12માં લઘુત્તમ 50% ગુણ અને નીટની પરીક્ષા ફરજિયાત કરી દેવામાં આવી છે. ત્યારબાદ સમાચારની વાત કરીએ તો અમદાવાદની સ્કૂલોમાં લંચ બોક્સમાં નો જંક ફૂડ કેમ્પને હાથ ધરાયું. લાખો વિદ્યાર્થીઓ સ્વાસ્થ્યને સુધારવા ડીઈઓનો એક્શન પ્લાન. બાળકોમાં સતત વધી રહેલી જંક ફૂડની આદત અને તેના કારણે ઉદ્ભવતી સ્વાસ્થ્ય સમસ્યાઓ પર અંકુશ મેળવવા માટે અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા લંચ બોક્સમાં નો જંક ફૂડ કેમ્પેન શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ અભિયાન અંતર્ગત શહેરની 1500થી વધુ શાળાઓમાં અંદાજે 2 લાખ વિદ્યાર્થીઓને આવરી લેવામાં આવશે. સમાચારમાં આગળ વધીએ તો નમોત્સવ એક વ્યક્તિને નહીં, પરંતુ ભારતના આત્મવિશ્વાસની યાત્રા છે, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જીવન, વિચાર, કાર્ય સંસ્કૃતિ અને રાષ્ટ્ર પ્રત્યેના અડગ સંકલ્પને જન જન સુધી પહોંચાડવા માટે આયોજિત મેગા મ્યુઝિકલ મલ્ટીમીડિયા શો નમોત્સવ માત્ર એક સાંસ્કૃતિક કાર્યક્રમ નહીં, પરંતુ ભારતના આત્મવિશ્વાસ, સંકલ્પ અને સંસ્કારની યાત્રા છે, એમ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે જણાવ્યું હતું. ત્યારબાદ સમાચારની વાત કરીએ તો સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા ચાર રાહવીરોનું બહુમાન, જીવ બચાવનારને 25,000 સુધીનું ઇનામ મળશે. ગંભીર માર્ગ અકસ્માતોમાં ગંભીર ઇજાગ્રસ્ત માણસોને ગોલ્ડન અવર્સમાં મદદ કરી સારવાર અર્થે તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડનાર સુરત ગ્રામ્ય જિલ્લાના ચાર રાહવીરોનું પોલીસ અધ્યક્ષ દ્વારા શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું હતું. આ ચારેય રાહવીરોએ માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલ લોકોને તાત્કાલિક એમ્બ્યુલન્સ 108 અથવા અન્ય માધ્યમ દ્વારા હોસ્પિટલ, ટ્રોમા કેર સેન્ટર પહોંચાડી અમૂલ્ય માનવ જીવન બચાવ્યું હતું. તેમના આ પ્રશંસનીય કાર્ય બદલ સરકારની રાહવીર યોજના અંતર્ગત મળવાપાત્ર ઇનામી પુરસ્કારની રકમ પણ આગામી દિવસોમાં આપવામાં આવનાર છે. સમાચારમાં આગળ વધીએ તો રામપુરમાં ઘાસ ભરેલી ટ્રક બોલેરો પર પલટી, ડ્રાઈવરનું કચડાઈ જવાથી મોત. ઉત્તર પ્રદેશના રામપુરમાં રવિવારે એક હૃદયદ્રાવક અકસ્માત સર્જાયો હતો. અહીં ઘાસથી ભરેલી એક ઓવરલોડ ટ્રક ઉત્તર પ્રદેશ સરકાર લખેલી બોલેરો ગાડી ઉપર પલટી ગઈ હતી. આ અકસ્માતમાં બોલેરો ચાલકનું ટ્રક નીચે દબાઈ જવાથી ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટના ગંજ પોલીસ સ્ટેશન વિસ્તારની પહાડી ગેટ પાસે બની હોવાનું જાણવા મળ્યું છે. સમાચારમાં આગળ વધીએ તો આંધ્રપ્રદેશમાં ટાટાનગર એર્નાકુલમ એક્સપ્રેસ ટ્રેનમાં આગ લાગી, એક વ્યક્તિનું મોત, અનેક ઘાયલ. આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ પાસે આવેલા યલમંચલીના ટાટાનગર અને એર્નાકુલમ એક્સપ્રેસ ટ્રેનમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે અન્ય કેટલાક મુસાફરો ઘાયલ થયા હોવાના અહેવાલ છે. સમાચારમાં આગળ વધીએ તો નવા વર્ષની શરૂઆત વરસાદ સાથે થશે. ઉત્તર પ્રદેશ અને બિહારથી દિલ્હી સુધી હવામાનમાં ફેરફાર જોવા મળશે. નવા વર્ષ પહેલાં હવામાને ફરી એકવાર વળાંક લીધો છે. હવામાન વિભાગે ઉત્તર ભારતના ઘણા ભાગોમાં ગાઢથી ખૂબ જ ગાઢ ધુમ્મસ સાથે શીતલહેરની ચેતવણી જાહેર કરી છે. વિભાગ અનુસાર હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ અને પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં 31 ડિસેમ્બર સુધી અને પૂર્વી ઉત્તર પ્રદેશમાં 1 જાન્યુઆરી સુધી રાત્રિ અને સવારના કલાકો દરમિયાન ગાઢથી ખૂબ જ ગાઢ ધુમ્મસ રહેવાની શક્યતા છે. ત્યારબાદ સમાચારની વાત કરીએ તો તમે ખરાબ વર્તન કર્યું, દિગ્વિજયસિંહની આરએસએસ બીજેપી પોસ્ટ પર ભડક્યા રાહુલ ગાંધી. તાજેતરમાં મધ્યપ્રદેશના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા દિગ્વિજય સિંહે કોંગ્રેસ પાર્ટીને આરએસએસ બીજેપી સંબંધોમાંથી શીખવાની સલાહ આપી હતી. તેમણે આજે કોંગ્રેસના સ્થાપના દિવસ નિમિત્તે રાહુલ ગાંધી સાથે મુલાકાત કરી. બંનેએ આ મુદ્દા પર ચર્ચા કરી હતી. ત્યારબાદ સમાચારની વાત કરીએ તો મેક્સિકોમાં ગંભીર દુર્ઘટના, ટ્રેન પાટા પરથી ઉતરી જતા 13 લોકોના મોત, જ્યારે 98 ઈજાગ્રસ્ત. મેક્સિકોના દક્ષિણી રાજ્ય ઓક્સામાં એક ગંભીર ટ્રેન અકસ્માત સર્જાયો છે. રવિવારે અધિકારીઓ દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ ટ્રેન પાટા પરથી ઉતરી જવાથી આ ઘટનામાં ઓછામાં ઓછા 13 લોકોના મોત થયા છે, જ્યારે 98 લોકો ઘાયલ થયા છે. આ કરુણ અકસ્માત નિજાડા શહેર પાસે બન્યો હતો. સમાચારમાં આગળ વધીએ તો પેરિસથી સિડની સુધી આ શહેરોમાં ભીડ અને હુમલાના ડરથી નવા વર્ષની ઉજવણી પર પ્રતિબંધ. ભય અને ભીડ સંબંધિત સુરક્ષા ચિંતાને કારણે વિશ્વભરના ઘણા મોટા શહેરોમાં નવા વર્ષની પૂર્વ સંધ્યાના કાર્યક્રમો રદ અથવા મર્યાદિત કરવામાં આવ્યા છે. પેરિસ, સિડની, ટોક્યો અને બેલગ્રેડમાં કાર્યક્રમો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જ્યારે ન્યૂયોર્કમાં કડક સુરક્ષા વચ્ચે ઉજવણી કરવામાં આવશે. લોસ એન્જલ્સમાં બોમ્બ વિસ્ફોટનું કાવતરું નિષ્ફળ ગયા બાદ સુરક્ષા વધારી દેવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. નમસ્કાર.